મારા હરિભક્તો, કાયમપંથીઓ, ભાઈઓ અને બહેનો, આજે આપ સૌને ઊંડાણના ગામડાઓમાંથી અહીંયા આવીને સુખાનંદ મહારાજશ્રીને જે જન્મ જયંતિ અહીંયા ઉજવવામાં આવી રહેલી છે એ નિમિત્તે મને આપ સૌના દર્શન કરવાનો જે લાભ મળ્યો એને હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. આમ તો સુખાનંદ બાપજી વિશે કંઈ કહેવાનું રહેતું જ નથી. એની જીવન એનું જીવન જ એવું હતું કે આપણે ઘણું બધું કહી જાય છે. એના માટે શું કહું, એક વિચાર માગી લે તેવું છે. કોઈ હાથમાં પારસ આપ્યું અને એમ કહે કે પારસનું વર્ણન કરો, તો પારસનું શું વર્ણન કરી શકો એમ? એની કિંમત જ એવી છે કે કોઈ એનું વર્ણન થઈ શકે તેમ નથી. એવું છે સુખાનંદ મહારાજનું જે જીવન ચરિત્ર એના માટે પારસ સમાન છે, એનું વર્ણન થઈ શકે તેમ નથી એમ. એ કદાચ આ સંપ્રદાયમાં ન જન્મ લીધો હોત ને તો આજે આપણે આ જ્ઞાન સંપ્રદાયમાં જ્ઞાનથી આપણે અજ્ઞાન હોત, આપણે આંધળા જ હોત એમ. અને આજે જે જન્મવેદની અહીંયા જે ઉપસ્થિત થાય છે એનું એક કામ આપણને યાદ આવે છે. આપણે એની સ્મૃતિને યાદ કરીને અહીંયા આપણે ભેગા થઈએ છીએ. અઢાર ગ્રંથો અને જે સટીક ભાષાની અંદર કર્યું ગુજરાતીમાં, કે આજે પણ એક ચોપાઈ તમે લો તો એનું ચોપાઈનું અર્થઘટન તમે કરી ન શકો એવું એ ગુજરાતી અર્થઘટન કરીને આપણી સમક્ષ મૂકી દીધું. એકસો ને પચાસ વર્ષ સુધી અજ્ઞાન સંપ્રદાયના ધર્મગ્રંથો એમ જ પડી રહેલા. એકસો ને પચાસ એકસો ને સાહીઠ વર્ષ સુધી આ સંપ્રદાયના ધર્મગ્રંથો એમ જ પડી રહેલા. એમ કહેવાય કે સારસામાં જ્યારે કંઈ આપ કોઈ માણસો જાય કે ગ્રંથનું એક કવરથી બાંધેલું, કકડાથી બાંધેલું એક ધર્મગ્રંથ ત્યાં મૂકેલો હોય અને એના દર્શન કરાવે, દસ પૈસા મૂકે કે પાવલી મૂકે કે રૂપિયો મૂકે તે સમાનમાં, પણ એમાં શું લખેલું છે તે કોઈને ખબર નહીં હોય. પરમગુરુ કોણ, એનું સ્વરૂપ કેવું, અને ઓળખાણ માટે આપણે કઈ પ્રકારની પ્રવૃત્તિ કરી શકીએ એમ.
એનું હાર્ડ કયું, ક્યાંથી આવ્યા, શું સંદેશો લઈ આવ્યા, એમને જ કેમ ફરજ પડી આપણી આ જમ્બુદ્વીપમાં આપવાની કેમ ફરજ પડી? તો દયાળુ કહે છે કે મારા અંતર્વૃત્તિનો જે અંશ છે, મારી અંતર્વૃત્તિનો જે અંશ, એ અંશ પુરુષ અને પ્રકૃતિ અને ઇન્દ્રિય અને અંતસ્કરણના એને વશ થઈને પોતાના નિજ ચૈતન્ય સ્વરૂપને ભૂલી ગયા. કારણ કે એવું તો શું અને સુખ મળ્યું? જ્યારે મેં જગતની રચના કરી ત્યારે પાંચ પ્રકારના દેહ મેં બનાવેલા, પંચભૂત સોતા ભગવાન. કે કેટલી વાર તો મને રડવું આવતું કે હો આ પુરુષને કોણ ઓળખશે? અને દુઃખની બાબત પણ એટલું મારે કહેવું જોઈએ, અત્યારે પણ એંશી ટકા લોકો, આ સંપ્રદાયની જ વાત કરું, હા, બહારની તો હું વાત જ નથી કરતો, આ સંપ્રદાયના એંશી ટકા લોકો પરમગુરુને હજુ ઓળખતા નથી, એની ગેરંટી છે. અને મૂળ હારતને હજુ સુધી ઓળખતા નથી. મારે તો ધન્યવાદ આપવું જોઈએ આ લોકોને, તમને લોકોને બધાને આદિવાસી વિસ્તારમાં, અને ખાસ કરીને નિલેશભાઈ જે જહેમત ઉઠાવેલી છે એ ખરેખર પરમ કૃપાળુ ભગવાન કરુણા સાગરના સદગુણમાં વિશેષ વધારો કરે અને દિવસ દિવસ આવી પ્રવૃત્તિ કરતો હોય એવી પ્રભુને પણ હું આ તબક્કે પ્રાર્થના કરું. મારી નાદુરસ્ત તબિયતને કારણ હોવા છતાં સુખાનંદનું નામ પડે એટલે હું ન હાજર રહું તો હું એનો કૃતજ્ઞ કહેવાય. એટલે જ્યારે જ્યારે પણ આવે પ્રસંગો સુખાનંદ બાપજીના આવે, તમારા અંતરમાંથી આંસુ નીકળે કે આ પુરુષે એટલી બધી મહેનત કરી તો આપણે તેના માટે કંઈ કરતા નથી. આનું નામ છે સુખાનંદ. એ કષ્ટદાયક જીવન જીવીને આપણે સુખના આનંદની અંદર આપણે જાગૃત કરી ગયા. સુખાનંદ મહારાજ સુખના આનંદમાં આપણે જાગૃત કરી ગયા અને એ રીતે આપણે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અઢાર ગ્રંથોનું જેને નિચોડ કર્યો છે એ સાહેબ તમે તે વખતે કોઈ ડિક્શનરી ન હતી. ડિક્શનરીની શરૂઆત તો ઓગણીસો ને ત્રીસમાં થયેલી. ડિક્શનરીની શરૂઆત ઓગણીસો ત્રીસમાં થયેલી, પણ સુખાનંદ બાપજી તો અઢારસો ને અઢારમાં ઓગણીસો ને અઢારમાં એની શરૂઆત કરી દીધેલી. પ્રથમ કૈવલ જ્ઞાનોદય અને સોળ પેજીસને જ્યારે બહાર પાડીને સમાજની અંદર મૂકી દીધું ત્યારે એની પણ નોટિસો બધી આપવા માંડી પેલા ત્યાં ગાડી તરફથી, ત્યાં સુખાનંદ ધૂટાડો છે, સમાજને બગાડનારો છે, આપણા સંપ્રદાયનો તો ધૂળ કાઢી નાખવાના છે આ પુરુષ. એટલે કોઈ મંદિરમાં એને રહેવા નહીં દેવાનું, કોઈ મંદિરમાં એને પેસવા પણ નહીં દેવાનું. આવી બધી નોટિસો તે વખતે ઓગણીસો ને અઢારની જે વાત કરું એ બધી નોટિસો સુખાનંદ બાપજીએ મળવા માંડી. પ્રથમ પારાયણ ઓગણીસો ને પાંત્રીસની અંદર સુખાનંદ મહારાજે ઓગણીસો પાંત્રીસની અંદર પ્રથમ પારાયણ કરેલું. જો આપણા જ ઘરમાં આપણા દુશ્મનો પડેલા છે, એના માટે હું તમને એક દાખલો કહું છું. આપણા એ ચાર વર્ષ સુધી પીએચડી કરવાના છે, પણ પરમગુરુના જે જ્ઞાન છે પંચમ ષષ્ઠમ વેદ, અને જ્યારે પીએચડી કરીને બહાર નીકળશે ને ત્યારે આખા વર્લ્ડના એકસો ને બાણું દેશો એને સમર્થન આપવાના છે. દુનિયાના એકસો ને બાણું દેશ જ્યારે અમેરિકામાંથી એ પીએચડી કરીને બહાર નીકળશે ને ત્યારે આ દુનિયાના એકસો ને બાણું દેશો એને સમર્થન આપશે અને એકસો બાણું દેશના વૈજ્ઞાનિકો પણ ઉમરામાં આવવાના છે. એકસો ને બાણું દેશોના વૈજ્ઞાનિકો એમાં નાસા સહિત આપણા ઉમરાની અંદર એ આવવાના છે. એટલે તમે પાંચ વર્ષ સુધી રાહ જોજો, કારણ કે ચાર વર્ષ તેને પીએચડી થતા વાર લાગશે. પરંતુ કહે છે ને, પણ કોઈ કાલ મહી ભાવી કે ચક્વે જ્ઞાન હમેરા ન્યાય સહિત અનુભવે અવિલોકિત ક્યું ગ્રહ કપટ કુબેરા. મારું જ્ઞાન એક દિવસ ચકવે થશે અને હું તો એમ કહું છું ચકવે ઉમરાથી જ થવાનું છે, બીજું કોઈ સ્થાન છે નહીં કે એને કોઈ ચકવે કરી શકશે. મેં કીધું પાંચસો રૂપિયાનો જો પેલો પંચમવેદ મળતો હોય, આપણે કે જ્ઞાનની વહેંચણી કરવા કે જ્ઞાનના પૈસા આપવાના નથી, જ્ઞાન તો ફ્રીમાં મળે, એના પૈસા આપવાના હોય, પૈસા લેનારને તો હવે શું કહું આપણે, કારણ કે જે કંઈ બી અહીંયા મેં વાત કરું ને એ સીધી ત્યાં પહોંચી જાય છે. છતાં પણ હું તો એમાં ડરતો જ નથી, કારણ કે પરમગુરુએ મને જે જે દિવસે મારો તાર તૂટવાનો છે તે દિવસે તૂટશે, મને એની કોઈ ફિકર છે. એટલે આપ સૌને મારી જે વિનંતી છે અને એટલું ચોક્કસ કહે છે કે આ ચક્ર જ્ઞાન છેલ્લા પાંચ વર્ષની અંદર આખા વિશ્વમાં ફેલાશે, એ જ વાત અહીંયા આપ સૌને હું મૂકી રહ્યો છું. આપ સૌ એને વધાવી લેજો. સત્ય સાહેબ નરવેશ સાગર મહારાજ.
મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી, પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય. સત્ય સાંભળીએ. હલો.